તારીખ 17/9/2024ના રોજ સુરત શહેર ખાતેનું ગણપતિનું મૂર્તિઓનું વિસર્જન થનાર હોય છે. એમાં સુરત શહેર ખાતેથી હજીરા બોટ ઓવારા ખાતે મોટી મૂર્તિઓ આવતી હોય છે વિસર્જન થવા માટે. તેના અનુરૂપ ત્યાં પૂરા બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને એના માટે ડીસીપી સરનું સુપરવિઝન છે અને સીપી સરની સૂચના અને માર્ગદર્શન મુજબ તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. અને એમાં એલએન્ડટી ગેટ નંબર 2 પાસે ફોર વ્હીલ પાર્કિંગનું આયોજન કરવામાં આવેલું છે. ત્યાં તમામ પબ્લિકને ફોર વ્હીલ પાર્કિંગ કરવા માટે વિનંતી કરવામાં આવે છે. તેમજ ક્રેન એનર્જી ત્રણ રસ્તાનો પોઈન્ટ છે, ત્યાં ટુ વ્હીલર પાર્કિંગનું આયોજન કરવામાં આવેલું છે. તો તમામ પબ્લિકને નમ્ર વિનંતી છે કે પોતાના ટુ વ્હીલ્સ ત્યાં પાર્ક કરે અને ત્યાર પછી અહીંયા વિસર્જનના સ્થળ પર આવે. અને આયોજકોને એક નમ્ર વિનંતી છે કે તમામ પોલીસને સહકાર આપે, આયોજકને સહકાર આપે. તે જે ક્રેન પર કે મૂર્તિ વિસર્જન માટે તે જગ્યાએ પોતાનું વાહન પાર્ક કરે અને ત્યાં જ વિસર્જન કરવા માટેનું ટૂંકમાં સ્થળ છે નક્કી કરેલું છે, ત્યાં જ વિસર્જન કરવાનો આગ્રહ રાખે એવો આયોજકોને પણ આગ્રહ કરવામાં આવે છે. અને આ આયોજનના ભાગરૂપે કુલ 15 ક્રેનો ગોઠવવામાં આવશે, તેમજ અવેજીની ક્રેનો પણ રાખવામાં આવેલી છે અને ગેસ કટરના પણ.